જય ગૌ માતા. આજે તારીખ 29-8-2025ના રોજ ગૌલોકવાસી ભગવાનભાઈ નાગજીભાઈ બરવાળીયાની ઋષિ પંચમી નિમિત્તે તેમના ગૌસેવક પુત્ર ગભરુભાઈ બરવાળીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત, કામરેજ નજીક આવેલા દેરોદ ગામમાં આવેલા વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના વડીલોને બપોરનો ગરમ ભોજન પ્રસાદ કરાવ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.